નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ધોળકા શહેરમાં દેશી દારૂના ઠેર ઠેર ધમધમતા કારોબાર. અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં બીપીએમ હાઈસ્કૂલ પાસેથી ખુલ્લેઆમ દેશી દારૂના વેપાર કરતા શખ્સો અમારી ચેનલના રિપોર્ટરના કેમેરામાં સ્ટિંગ ઓપરેશનમાં કેદ થઈ ગયેલ છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીંયા દારૂનું વેચાણ ચાલુ છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ધોળકા શહેરમાં વિવિધ વિસ્તારોમાં જેવા કે બારકોઠા, બારપીઠ, બુટ ભવાની, ઝૂંપડપટ્ટી, લીલેજપુર, રણી રૂડી વિસ્તાર, મફતિયાપુરા, છેલ્લા સિગ્નલ, ખાનના પુરા, દેવીપૂજકવાસ, ખાન તળાવ, મીઠી કુઈ હોલ પાસે, ભગલપુર, પોપટપુરા, ક્ષત્રિય ઠાકોર સમાજ પાસે, સિદ્ધાર્થ છાત્રાલય પાસે બે રોકટોક દેશી દારૂના ધંધાઓ ધમધમી રહ્યા છે. આવા ધંધાઓ કોની રેમ દ્રષ્ટિથી ચાલી રહ્યા છે? આવા ધંધા કરનારાઓને કોણ છાવરી રહ્યું છે? કેમ છાવરવામાં આવી રહ્યા છે? કોના ઇશારે આ લોકોને ધંધા કરવા દેવામાં આવે છે? તે તો તપાસનો વિષય છે. ધોળકા શહેરમાં રોજ રોજ દેશી તેમજ ઇંગ્લિશ દારૂ સાથે હેરાફેરી કરતા બનાવો વધી રહ્યા છે. ક્યાંક તંત્રને સફળતા મળે છે, તંત્રની જાણ બહાર પણ આવા ધંધા કરનારા છટકી જાય છે. નશીલા પદાર્થો, કફ સિરપ, દવાઓ, ફેન્સીડી નશાની ગોળીઓ તેમજ ખુલ્લેઆમ ગાંજો અને ચરસ પીતા ઇસમો જોવા મળી રહ્યા છે. આવા કિસ્સામાં ઉપર તંત્રની રોકટોક કેમ નથી તેવા પ્રશ્નોની ચર્ચાઓ શેરીઓ શેરીઓ તેમજ મહોલ્લામાં થઈ રહી છે. ત્યારે આ સ્ટિંગ ઓપરેશન આબાદ પાર પાડવામાં આવ્યું.